દોસ્તો, આપણે બધા નીતા અંબાણીને જાણીએ છીએ, પરંતુ મોટાભાગના લોકોની નજરમાં તે માત્ર મુકેશ અંબાણીની પત્ની છે. પરંતુ એશિયાના સૌથી ધનિક વ્યક્તિની એ પત્ની હોવા ઉપરાંત નીતા અંબાણીની પોતાની એક અલગ ઓળખ છે. દોસ્તો, આ નીતા અંબાણીના લગ્ન જીવન વિશે બહુ ઓછા લોકો જાણતા હોય છે. ત્યારે શું તમે જાણો છો કે નીતા અને મુકેશ અંબાણી કેવી રીતે મળ્યા હતા અને નીતા અંબાણીની પહેલી મુલાકાત ક્યારે અને કેવી રીતે થઈ હતી? આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, તમને તમામ સવાલોના જવાબ મળશે. અને આ વિડીયોને એક લાઇક કરી દેજો, નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ The D A Motivationને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. નીતા અંબાણીનો જન્મ એક નવેમ્બર ઓગણીસો ચોસઠના રોજ મુંબઈ એટલે કે મહારાષ્ટ્રમાં એક મધ્યમ વર્ગના પરિવારમાં થયો હતો અને એવો બિરલા કંપનીમાં ઉચ્ચ હોદ્દા પર હતા. નીતાએ તેનું પ્રારંભિક શિક્ષણ મુંબઈથી જ કર્યું હતું. ત્યારબાદ તેણે મુંબઈ મહારાષ્ટ્રની Narsee Monjee College of Commerce and ઇકોનોમિક્સમાંથી કોમર્સની ડિગ્રી મેળવી હતી. આ સાથે તે એક પ્રશિક્ષિત ભરતનાટ્યમ નૃત્યાંગના પણ છે. નીતા અંબાણીનો જન્મ એક ગુજરાતી પરિવારમાં થયો હતો, જ્યાં સંગીત અને શાસ્ત્રીય નૃત્યને હંમેશા પસંદ કરવામાં આવતું હતું અને એની માતા એક પ્રખ્યાત ગુજરાતી લોક નૃત્યાંગના પણ હતા. નીતાએ પણ નૃત્યમાં ખૂબ જ રસ દાખવવાનું શરૂ કર્યું હતું. જ્યારે તેણીની માતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવા માંગતી હતી, ત્યારે નીતા અંબાણી તેના ભરતનાટ્યમ નૃત્ય માટે સમગ્ર ગુજરાતમાં ખૂબ જ પ્રખ્યાત હતી. એના ઘણા બધા પરફોર્મન્સમાંથી એક ધીરુભાઈએ પણ જોયા હતા. તેઓ એમ કહેવાય કે આ નીતાના શાનદાર પ્રદર્શનથી ખૂબ પ્રભાવિત થયા હતા. ધીરુભાઈ અંબાણીની હું વાત કરી રહ્યો છું. આ ધીરુભાઈ અંબાણીએ એમના નૃત્યમાં અદ્ભુત સુંદરતા દર્શાવી હતી, જે બિરલા કંપનીના પ્રાંગણમાં યોજાયો હતો અને ધીરુભાઈએ એના વિશે નીતા સાથે સંબંધિત તમામ માહિતી લીધી હતી. એ દિવસે ધીરુભાઈ નીતાને ઘરે બોલાવવા માંગતા હતા અને જ્યારે મેં કહ્યું કે મારે તમારી સાથે વાત કરવી છે, ત્યારે નીતાએ તરત જ જવાબ આપ્યો કે અહીં એલિઝાબેથ ટેલર સિવાય બીજું કોઈ નથી. અને ખરેખર નીતાએ વિચાર્યું કે કોઈ તેની સાથે મજાક કરી રહ્યું છે. આ શબ્દો મારા નહીં પણ ધીરુભાઈના છે. છેવટે ધીરુભાઈ ભારતના એ પ્રખ્યાત ઉદ્યોગપતિ એમને કેવી રીતે બોલાવે છે? એ પછી ધીરુભાઈએ નીતાને મળવાનો પ્રસ્તાવ મૂક્યો અને એમના કાર્યક્રમમાં ધીરુભાઈએ નીતાને ઘણી બાબતો વિશે પૂછ્યું. શિક્ષણના શોખ અને રસોઈ કૌશલ્યને લગતા પ્રશ્નો પૂછ્યા પછી તેણે નીતાને પોતાના ઘરે આવવા આમંત્રણ આપ્યું. નીતા ધીરુભાઈ અંબાણીના ઘરે ગઈ. નીતા અંદર આવી બધા સાથે બેસીને વાત કરવા લાગી અને પછી મુકેશ સાથે એ બહાર ક્યાંક મળવાનું નક્કી કર્યું અને બંને એકબીજા સાથે વાત કરવાનું શરૂ કરે છે. અહીંથી એમની એ પહેલી મુલાકાત ચાલુ થાય છે. એ નીતાએ મળવાનું શરૂ કર્યું અને તે પણ આ સંબંધને લઈને ખૂબ મૂંઝવણમાં હતી. તે પહેલાં તેનું ભણતર પૂરું કરવા માંગતી હતી અને ધીરુભાઈના નિર્ણયથી વાકેફ હતી, પણ તે આ સંબંધને થોડો સમય આપવા માંગતી હતી. જ્યાં સુધી તેણે તેના પ્રશ્નનો જવાબ ન આપ્યો ત્યાં સુધી નીતા પાસે કોઈ વિકલ્પ નહોતો અને તેણે લગ્ન માટે હા પાડી. આમ નીતાએ મુકેશ અંબાણી સાથે લગ્ન કરી લીધા. નીતા એક સામાન્ય છોકરી હતી અને તે ઈચ્છતી હતી કે મુકેશ એમનું જીવન નજીકથી જોવે. તેથી એક દિવસ નીતાએ મુકેશને કહ્યું કે જો તારે મારી સાથે લગ્ન કરવા હોય તો મારી સાથે મુંબઈની એ એસટી બસમાં મુસાફરી તારે કરવી પડશે.
મુકેશનો સંબંધ નક્કી થાય છે અને બંનેએ સાથે બસમાં મુસાફરી કરી. સમય જતાં બંનેના લગ્ન થયા અને નીતાની જિંદગી બદલાઈ ગઈ. આજે કંઈક આવી જિંદગી જીવી રહ્યા છે નીતા અંબાણી. જી હા દોસ્તો, આજે નીતા એના દિવસની શરૂઆત ત્રણ લાખની ચાથી કરે છે. એક ઇન્ટરવ્યૂમાં એમણે જણાવ્યું હતું કે તે જાપાનની સૌથી જૂની ક્રોકરી બ્રાન્ડ નુરી ટંકના કપમાં ચા પીવે છે. આ કપ સોનાથી જડેલો છે અને તેના પચાસ પીસ સેટની કિંમત એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા છે. જી હા દોસ્તો, એક કપ ચાની કિંમત ત્રણ લાખ રૂપિયા થઈ છે. આજે નીતા અંબાણી ફેશન આઇકન તરીકે પણ ઓળખાય છે. નીતા અંબાણી એ રિલાયન્સ ગ્રુપના સીઈઓ એટલે કે આકાશ અંબાણી એમના પુત્રના લગ્નમાં ચાલીસ લાખની કિંમત ડિઝાઇન કરેલી સાડી પહેરી હતી, જેને ગ્રીનિસ બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું છે. આ સાડી ચેન્નઈના એ કાશીપુરમ ખાતે એ છત્રીસ કુશળ મહિલા કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવી છે.